ગોંડલ ગણેશની, ગોંડલ ગણેશની.
મોરના ઈંડા ચીતરવા ન પડે, આ કહેવત હવે જબરદસ્ત રીતે ગોંડલની અંદર બંધ બેસી ગઈ છે. જે રીતે જયરાજસિંહ જાડેજાએ સહકારની અંદર પ્રવેશ કર્યો હતો, એ જ રીતે હવે Ganesh Gondal એ પણ પ્રવેશ કરી દીધો છે. જેલમાં બેસીને પણ તેઓ ચૂંટણી લડી રહ્યા અને જીતી પણ ગયા છે અને એ પણ સારી બહુમતીથી. આ વખતે ફરી એક વખત સહકારી બેંકની અંદર ભાજપનો ભગવો લહેરાયો છે. યતીન દેસાઈની જે પેનલ હતી કોંગ્રેસ, તેમને જબરદસ્ત રીતે માત મળી છે. જે રીતે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, કેવો ગરમાવો હોય છે, એવો જ જબરદસ્ત રીતે ગરમાવો આ વખતે ગોંડલમાં આપણને જોવા મળ્યો હતો. ગોંડલની જે સહકારી બેંકની ચૂંટણી હતી એમાં જયરાજસિંહ જાડેજાએ પોતાનું પણ ફોર્મ ભર્યું હતું અને એમની સાથે પોતાના દીકરા Ganesh Gondalનું પણ ફોર્મ ભરાવ્યું હતું. પણ જયરાજસિંહ જાડેજાને મેન્ડેટ ના મળ્યું, તેમણે ભાજપને વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું અને તેમનું ફોર્મ રદ થયું. પણ જયરાજસિંહ જાડેજાના આ સુપુત્ર એટલે કે Ganesh Gondalનું ફાઇનલ થઈ ગયું. તેમણે જેલમાં બેસીને પણ ચૂંટણી લડીને બતાવી દીધી. ભલે પોતાનો મત તેઓ ના આપી શક્યા હોય, પણ ખાસ તેઓ આ બેઠક અને પોતાની જે જગ્યા છે તે બનાવી લીધી છે. એટલે કે હવે પહેલા સામાજિક કાર્યો, પછી સહકારિતા અને પછી હવે રાજકારણમાં આવવાની એન્ટ્રી પણ હવે ધીમે ધીમે Ganesh Gondal કરી રહ્યા છે. ગઈકાલે જે ચૂંટણી હતી એ દરમિયાન ઘણા બધા લોકોએ એવો પણ દાવો કર્યો હતો કે ભાજપ છે તે કંઈક અંદરો અંદર ગોઠવી રહ્યું છે, એટલે કે ભાજપનો ભગવો લહેરાય તે માટે. અને ખાસ આપણે સવારથી પણ એ જોયું હતું કે જયરાજસિંહ જાડેજાએ મતદાન કર્યું, પણ દીકરો તો જેલમાં હતું, તેમ છતાં તેમણે ચૂંટણી લડીને બતાવી અને જીતીને પણ બતાવી. એ પહેલા આપણે જોઈ લઈએ કે ભાજપ પેનલ જે હતી તેમના 11 ઉમેદવાર હતા, જે કોંગ્રેસ પ્રેરિત પેનલ હતી એટલે કે તેમના પણ 11 ઉમેદવાર હતા અને એક અપક્ષ હતું. એટલે ખાસ કરીને હવે એ જોવાનું છે કે કોને કેટલા મત મળેલા છે. ભાજપ પ્રેરિત પેનલમાં કોને કેટલા મત મળ્યા તેમની વાત કરીએ. અશોક પીપળિયા જે છે તેમને 6327 જેટલા મત મળેલા છે. હરેશ વાડોદરિયા છે તેમને 6000 મત મળેલા છે. જ્યોતિરાદિત્ય સિંહ Ganesh Gondal 5999, જો તેઓએ પોતાનો એક મત આપ્યો હોત તો આ આંકડો છે તે 6000 થઈ જાત, પણ તે જેલમાં હતા એટલે તે મતદાન ન કરી શક્યા. એમની સાથે ઓમદેવસિંહ જાડેજા જેમને 5947 મત મળ્યા છે. કિશોર કાલરિયાને 5795 મત મળ્યા. પ્રહલાદ પારેખ જે ભાજપ પ્રેરિત પેનલના છે તેમને 5767 મત મળ્યા છે. પ્રમોદ પટેલને 5690 મત મળ્યા. પ્રફુલ્લ ટોળિયા છે તેમને 5881 મત મળ્યા છે. ભાવના કાંસોદરાને 6120 મત, નીતા મહેતાને 5893 મત છે. દીપક સોલંકીને 5738 મત મળેલા છે. અને જે હવે વાત કરીએ કોંગ્રેસ પ્રેરિત જે પેનલ છે તેમને કેટલા મત મળ્યા છે, આ વખતે ગણેશભાઈ સાબિત કરીને બતાવી તો દીધું છે કે તેઓ જેલમાં હોય કે ગમે ત્યાં હોય પણ ચૂંટણી લડે તો જીતવાના તો તે જ છે. હવે એ વાત કરી જે કોંગ્રેસ પ્રેરિત છે, જે પેનલ છે, તેમાં જેટલા લોકો હતા તેમને કેટલા મત મળેલા છે. યતીશ દેસાઈની વાત કરીએ તો 3527 મત મળ્યા છે. કલ્પેશ રૈયાણીને 3095 મત મળ્યા છે. લલિત પટોડિયાને 3063 મત મળેલા છે. જયદીપ કાવઠિયાને 3031 મત અને એમની સાથે સંદીપ હિરપરાને 2892 મત મળ્યા. રમેશ મોણપરા 2875, વિજય ભટ્ટ 2807, કિશોરસિંહ જાડેજાને 2800 મત મળ્યા છે. કૃષ્ણા તન્નાને 3335 મત, જ્યારે જયશ્રી ભટ્ટીને 3011 મત મળ્યા છે અને જયસુખ પારઘીને 2868 મત મળેલા છે. ભાજપ પ્રેરિત પેનલ, કોંગ્રેસ પ્રેરિત પેનલ. હવે ભાજપ પ્રેરિત જે પેનલ છે તેમનો ભગવતો ગોંડલની અંદર લહેરાઈ ચૂક્યો છે. પણ ખાસ આપણે 1994ની જો વાત કરીએ, 1994ની અંદર જયરાજસિંહ જાડેજાએ આ જ બેંકની સહકારિતા ચૂંટણી લડી હતી, તેમના ઉપર પણ કેસ હતો અને તો પણ તેઓ જીતી ગયા હતા. અને આ વખતે છે 2024ની વાત અને ગણેશભાઈ છે જેલમાં, તેમ છતાં તેમના ઉપર અનેક કેસો છે અને તેમણે પણ હવે આ ગોંડલ સહકારિતાની ચૂંટણી છે તે જીતીને બતાવી છે. રવિવારે જયરાજસિંહ જાડેજાની ટર્મ પૂરી થતી હતી. ક્યાંક જોતોની રમત હતી કે જો ganesh gondal હારી જાય તો જાડેજા પરિવારનું અસ્તિત્વ સહકારિતામાં નામો નિશાન મટી જાય. પણ જયરાજસિંહ જાડેજા છે ને તેમણે પોતાનો રંગ રાખી લીધો છે, ગણેશ જાડેજાને જીતીને બતાવી દીધા છે. એટલે કે સાહેબ જેલમાં હતા અને કેસો માથે થયેલા છે, તેમ છતાં તેમણે ચૂંટણી લડી, તેમને મેન્ડેટ ભાજપે આપ્યું અને તેઓએ ચૂંટણી જીતીને બતાવી દીધી. એટલે હવે આવનારા સમયમાં પણ હવે નિશ્ચિત છે, સામાજિક કાર્યો કર્યા, હવે સહકારિતાના જેલમાં બેસીને કામ કરશે અને એમની સાથે હવે થોડા જ દિવસોની અંદર ક્યાંક હવે એવું દેખાશે કે રાજકારણમાં પણ તેમની એન્ટ્રી થશે. કારણ કે આપણે હંમેશા જોયું છે કે જે સામાજિક કાર્યો કરતા હોય અચાનક તેમની સહકારિતામાં એન્ટ્રી થાય અને પછી સીધા જ તે રાજકારણમાં પણ જંપલાવી દે. હવે ક્યાંક જો આવનારા સમયમાં ગણેશને લઈને પણ એવું બને તો નવાઈ નથી, કારણ કે જયરાજસિંહે જબરદસ્ત રીતે સોગઠા ગોઠવી દીધા છે અને આ સોગઠામાં તેઓ પાર પણ પડી ગયા છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.